ભાઈ, પૌવાનું પેકેટ આલો ને.
લ્યો.
કેટલાનું?
45 રૂપિયા.
ભાઈ, બાજુમાં તો 35 રૂપિયાનું મળે.
હા, તો અહીંથી લઈ લ્યો.
ભાઈ, ઈકણે આવું કીધું તું ને તે મા બુનની ગાળો બોલીને મારવા લીધો હતો.
હા, તો સેમ ટ્રીટમેન્ટ અહીંયા મળશે. નીકળવા કરો ફટાફટ. ભાઈ, કદી તને સાચો પ્રેમ થયો?
સાચું કોઈ ખોટું એ કરતું નહીં. છોકરીવાળો જોવા આવે, કોઈ છોકરો બતાવો, છોકરો બતાવીએ તો કોઈ ડૉક્ટરને બતાવો.
હોય, આ કાજુ બદામ ક્યાંથી લાયો?
બાજુવાળા માસીને ઘેરથી.
તને શરમ નહીં આવતી? બાજુવાળા માસી ઘેરથી કાજુ બદામ માગીને ખોઈ.
એમાં હું શરમ? બાજુવાળા માસી કાજુ બધા પપ્પાએ તો લઈ લાલે આવું.
ભાઈ, નહીં મેર પડો? સારું ભાઈ, હગઈ કરવા ના પાડે.
ભાઈ, ચોય મેળ પડતો નહીં. હવે તો એક જ સહારો, હે ઉપરવાળા, હવે તો ચોક હગાઈ કરાવરાય.
ઓય ઉપર વાળા, ખુદનો છોકરો ઓઢો પડે, તારું તો સેટિંગ કરાવું.
ભાઈ, જોઈ રહી હ.
ભાઈ, આવું ના બોલાય, આપણા ઘરમાં મા બુન હ.
તારી મમ્મી જોઈ રહી હ.
જઈને આયા દવાખાન?
હવ.
તે હું કીધું ડોક્ટરે?
મમ્મી તો થોડા દિવસ માટે નાનીના ઘેર રહેવા જતી.
હું કરવા જઉં નાનીના ઘેર?
હા, તો પપ્પાને બહાર ફરવા મોકલી દે.
પણ શું કરવા?
ડોક્ટરે પપ્પા ટેન્શનથી દૂર રહેવાનું કીધું હો.
આ!
હું વાગ્યું ટીકા?
અલા ભાઈ, મમ્મીએ વેલણ માર્યું.
ચમ?
અલા ભાઈ, ઘેર મહેમાન આવ્યા હતા કે મમ્મીએ કીધું મહેમાન માટે કોક લેતો આય, કે હું રિક્ષા લેતો આવ્યો, બેહાડીને મોકલી દીધા. ભાઈ, થોડો સામાન ઉધારમાં આલો ને, પૈસા થોડા દિવસ પછી આપી દો.
ભાઈ, ગ્રાહક અમારા માટે ભગવાન હ અને ભગવાન બાકી આપીએ એટલી અમારી ઓકાત નહીં.
હા, તો કોઈ નહીં, ભગવાનને થોડું ખાવા માટે ભોગ તો આપો.
જતો રહેજે ને કૂટી નાખો.
આવી રીતે હું જોવું?
હું એ જોઉં હું કે હું એકલા હું ને તું ત્રણ ત્રણ લપેટ.
લે, નહીં ખાવું. બતાવી દીધી ને તારી ઓકાત, જોઈ લીધી તારી ભાઈબંધી.
એટલે તને તો ખોટું લાગી ગયું યાર. સોરી બકા, સોરી, લે ખાઈ લે.
ના, નહીં ખાવું.
અલ્યા બકા, સોરી, હવે નહીં કહું, લે ખાઈ લે.